નમસ્કાર મિત્રો. મિત્રો, વરસાદ કોઈ માટે મજા તો કોઈ માટે સજાનું રૂપ ધારણ કરી રહ્યો છે. આવનાર દિવસોમાં ક્યાં વરસાદ આવી શકે છે, વાતાવરણમાં પરિવર્તન શું આવી શકે છે, વિંડી માધ્યમે સમજવાનો પ્રયત્ન કરીશું. આપ ગુજરાતનો આ નકશો જોઈ રહ્યા છો. તારીખ ચાર અને સવારના નવ કલાકની આ આગાહી છે, આ પરિવર્તનની વાત છે. કચ્છ છે, સૌરાષ્ટ્ર છે, ઉત્તર ગુજરાત છે, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત. તમે જોશો તો તારીખ ચારમાં નવ નવ વાગ્યાના સમય આ તમામ વિસ્તાર આ તમામ વિસ્તાર અહીં મહેસાણા, પાલનપુર સહિતનો વિસ્તાર, વડોદરા પાસેનો વિસ્તાર અને દક્ષિણનો વિસ્તાર, ત્યાં હળવોથી મધ્ય વરસાદ રહી શકે છે. આપણે બીજા વિસ્તાર પણ જોઈએ સમય પ્રમાણે તો તમે જોશો કે અહીં અમદાવાદ અમદાવાદ વિસ્તાર છે ત્યાં એટલી મોટી આગાહી નથી. સવારના નવ કલાકની ચાર તારીખમાં જ આપણે બપોરે બે કલાકમાં જઈએ તો શું સ્થિતિ છે, એ જ સ્થિતિ છે. સૌરાષ્ટ્રનો ખાસ કરી આ દરિયાકાંઠો વિસ્તાર છે ત્યાં હળવોથી મધ્ય વરસાદ રહી શકે છે. કચ્છમાં હળવોથી મધ્ય વરસાદ રહી શકે છે. અમદાવાદમાં મહેસાણા, પાલનપુર, ઉત્તર ગુજરાતની વાત છે અને દક્ષિણમાં પણ મધ્ય ગુજરાતમાં પણ હળવોથી મધ્ય વરસાદ રહી શકે છે. સાંજે સાત વાગ્યાની શું સ્થિતિ છે તાર ચાર તારીખમાં? સૌરાષ્ટ્રમાં ઓછો વરસાદ રહેશે. પોરબંદર, દ્વારકા સહિતના કાંઠા વિસ્તારમાં થોડો થોડો વરસાદ રહેશે. કચ્છ પાસેના ગાંધીધામ, નલિયાથી વિસ્તારમાં થોડો વરસાદ રહેશે. ઉત્તર ગુજરાતમાં થોડો વરસાદ, મધ્ય ગુજરાતમાં થોડા વરસાદની વાત છે. દક્ષિણમાં સુરતમાં એટલી સ્થિતિ નથી, પરંતુ વલસાડ પાસે સ્થિતિ જોવા મળી રહી છે અને વડોદરા પાસેની સ્થિતિ છે. તારીખ પાંચ સવારના પાંચ કલાકની સ્થિતિ શું રહેશે? સામાન્ય સ્થિતિ છે. સૌરાષ્ટ્ર માટે એટલો ઝાઝો વરસાદ કંઈ નહીં હોય. કચ્છમાં પણ સામાન્ય સ્થિતિ છે. ઉત્તર ગુજરાતમાં વરસાદ હશે, મધ્ય ગુજરાતમાં વરસાદ થોડો ઘણો આવી શકે છે અને દક્ષિણમાં વલસાડ સહિત અસર જોવા મળી શકે છે. તારીખ પાંચમાં જ આપણે બપોરે બે કલાકની સ્થિતિ જોઈએ. હળવોથી મધ્ય વરસાદની આગાહી છે સૌરાષ્ટ્રમાં, કચ્છમાં, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં. સાંજે આપણે સાત વાગ્યાનું જોઈએ તો સાત વાગ્યામાં તેના કરતાં પણ ઓછી સ્થિતિ છે, એટલે કે વરસાદની માત્રા ઘટશે. તારીખ આપણે છમાં આવીએ, છ તારીખમાં સવારના પાંચ કલાકની સ્થિતિ જોઈએ ત્યારે પણ સામાન્ય સ્થિતિ જોવા મળી રહી છે. એક વાગ્યાની સ્થિતિ જોઈએ તો ઉત્તર ગુજરાતમાં વરસાદ હશે, દક્ષિણમાં પણ વરસાદ હશે, સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારની ફરી સ્થિતિ અને કચ્છમાં પણ હળવોથી મધ્ય વરસાદ રહેશે. તારીખ છમાં જ તે સાંજના આઠ રાત્રિના આઠ વાગ્યાનો સમય જોઈએ તો થોડી વરસાદની અસર ઘટશે અને થોડા ઓછા વિસ્તારોમાં તે હળવોથી મધ્ય વરસાદ રહેશે, બાકીના વિસ્તાર કોરા રહી શકે છે. તારીખ સાતમાં સવારની ચાર વાગ્યા જોઈએ સ્થિતિ તે પણ સામાન્ય પરિસ્થિતિ છે અને તે ત્રણ વાગે બપોરે જોઈએ તે પણ આપણને સામાન્ય જોવા મળી રહી છે. એટલે કે ઓવરઓલ સ્થિતિ આપણે જોવા જઈએ તારીખ ચારથી અલગ અલગ સમય પ્રમાણે. તો તમે જોશો કે ગુજરાતમાં ઓવરઓલ સ્થિતિ પ્રમાણે હળવોથી મધ્ય વરસાદ રહી શકે છે. દક્ષિણ ગુજરાતમાં સુરત છે, વલસાડ છે, ત્યાં થોડો વધુ વરસાદ રહેશે. ઉત્તરમાં બનાસકાંઠા નજીક અને સૌરાષ્ટ્રમાં ભાવનગર નજીક. બાકી હળવોથી મધ્ય વરસાદ રહી શકે છે. કોઈ બહુ મોટી આગાહી નથી, પરંતુ ગુજરાતની નજીક નજીક ખૂબ જ મોટી આગાહી છે, અતિ ભારે વરસાદની આગાહી છે. જો હજુ પણ હવામાં હવામાનમાં પરિવર્તન આવે છે અને એ સિસ્ટમ નજીક આવે છે ગુજરાતની, તો ગુજરાતમાં પણ અતિ ભારે વરસાદ લઈને આવી શકે છે. આપનું શું કહેવું છે? આપને આ વિડીયો પસંદ આવ્યો કે નહીં? આપના વિસ્તારમાં વરસાદ છે કે નહીં? એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.